શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે મદારી લાવ્યો માકડા ને ચોકમાં કરતો ખેલ, નાચે એમ નચાવતો, એ તો કરે ગમતના ખેલ, સાથીડો મારો ખોવાણો. એ તો કરે ગમતના ખેલ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. હે રમતો જોતા રામને યાદ આવ્યા હનુમાન, માતા મુજને લાવી દ્યો એવા ગુણવત્તા હનુમાન, સાથીડો મારો ખોવાણો. એવા ગુણવત્તા હનુમાન, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે વાંદ લાવ્યા અતિ ઘણા, તોય રીઝ્યા નહીં શ્રીરામ. ભોજન તો જમતા નથી, એ નિંદ્રા હરી છે હરામ, સાથીડો મારો ખોવાણો. હે રામે નિંદ્રા કરી છે હરામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ નહીં આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે અયોધ્યા દશરથ કૌશલ્યા આવ્યા ગુરુની પાસ, રાઘવને રીઝવવા હે તમે કંઈક કરો ને ઉપાય, સાથીડો મારો ખોવાણો. હે તમે કંઈક કરો ને ઉપાય, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે કિષ્કિંધામાં વાનર વસે, ને હનુમાન એનું નામ. એને તેડી લાવશું ત્યારે દુખડા ટળશે તમામ, સાથીડો મારો ખોવાણો. ત્યારે દુખડા ટળશે તમામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. હે અનુપમ તેડી લાવ્યા ને હનુમાન એના નામ. રામજી જોઈ રાજી થયા, હે એને ભેટી પડ્યા ભગવાન, સાથીડો મારો ખોવાણો. એને ભેટી પડ્યા ભગવાન, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.